સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણા તેમજ આર્ષ અધ્યયન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે ભગવદ્ ગીતા અને વિદ્યાર્થી જીવન વિષય પર પરિસંવાદનું શાળાના સભાખંડ મધ્યે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે આર્ષ અધ્યયન કેન્દ્રના અધ્યક્ષ સ્વામી શ્રી પ્રદીપ્તાનંદ સરસ્વતીજી ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ 9થી ધોરણ 12ના વિદ્યાર્થીઓ સાથે પરિસંવાદ કરાયો હતો. આ પરિસંવાદની શરૂઆત સ્વામીશ્રીના કરકમલોથી દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી એન.ટી. આહિરે સ્વામીનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આચાર્ય શ્રી ડોક્ટર વીએમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ શાળા પરિવાર વતી શિક્ષક શ્રી અલ્પેશભાઈ જાનીએ સ્વામીજીનું શાલ વડે ઉષ્માભેર સ્વાગત સન્માન કરેલ હતું. વિદ્યાર્થીઓની વ્યવસ્થા આશાબેન પટેલે સંભાળેલી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અલ્પાબેન ગોસ્વામીએ કરેલ હતું. આભાર વિધિ ભૂમિબેન વોરા દ્વારા કરવામાં આવેલ હતી.